ટેટ 1ની પરીક્ષા માટે ગુજરાતીના પાઠ્યપુસ્તકોને યાદ રાખવાની એક સરળ ટ્રીક. તો कल हम जाएंगे कलोल, कल हम जाएंगे कलोल, शोर मचाएंगे, शोर मचाएंगे और कहेंगे, शोर मचाएंगे और कहेंगे कि केक लाओ कैलाश के लिए। कल हम जाएंगे कलोल, शोर मचाएंगे और कहेंगे कि केक लाओ कैलाश के लिए। તો પહેલા ધોરણ 1નું પાઠ્યપુસ્તક, તો એનું નામ છે કલરવ. ધોરણ 2નું પાઠ્યપુસ્તક, તો એનું નામ છે કલ્લોલ. ધોરણ 3નું પાઠ્યપુસ્તકનું નામ છે કલશોર. ચોથાનું છે કુહુ. પાંચમાનું છે કેકારવ અને છઠ્ઠાના પુસ્તકનું નામ છે પલાશ. તો ધોરણ વાઇઝ આપણા પાઠ્યપુસ્તક થઈ ગયા: ધોરણ 1, ધોરણ 2, 3, 4, 5 અને 6. તો તમે આ સરળ પદ્ધતિ દ્વારા ગુજરાતની અંદર આવેલા પાઠ્યપુસ્તકોના નામ યાદ રાખી શકો છો. જો, कल हम जाएंगे कलोल, शोर मचाएंगे और कहेंगे केक लाओ कैलाश के लिए. જો આટલું તમે કરી લો છો તો તમારા ગુજરાતીની અંદર એક માર્ક પાક્કો જ છે. પુસ્તકોના નામ જો પરીક્ષાની અંદર પૂછાઈ ગયા તો આ તમારા એક માર્ક્સ પાક્કો. આ પ્રશ્ન એવો છે જે તમને મેરિટની અંદર એક માર્ક્સ આગળ લઈ આવી શકે છે. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.